જે મળ્યો છે, એમાં આપ બધાને મા સરસ્વતીની કૃપાથી અમને જે આવડે છે એ આપને પીરસ્યું અહીંથી. માજી પ્રિન્સિપાલ અને જેમણે 40 વર્ષ સુધી આ સંસ્થાની અંદર શિક્ષણનું કામ કર્યું છે, સાથે સંસ્કારોને સિંચવાનું કામ કર્યું છે, એવા દોસ્તભાઈ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. હાલના આપણા વર્તમાન પ્રિન્સિપાલ નાનજીભાઈ મકવાણા, ગોવાભાઈ, પ્રવીણભાઈ, હરેશભાઈ, અમારે ભાવનાબેન, સમગ્ર સ્ટાફ, લોકશાળા પરિવાર, આ બધા જે રેલીમાં વિદ્યાર્થીઓ આવ્યા છે અને એમની સાથે જે શિક્ષકો આવ્યા છે તે બધાને હું આવકારું છું. થોડી વાતમાં આનંદ કરવો છે. લોકશાળા ખડસલી કે બાપુ મેળવવામાં આગળ બધું હવાર પડશે. ના ના, કાંઈ વાંધો નહીં, ધીમું કરી નાખો થોડું. એટલે આમ તો અમારા માટે સાહેબે નાનજીભાઈ અને એમનો એવો ભાવ કે ભાઈ આ અમારી આ માતૃ સંસ્થા છે, અમે અહીંયા ભણ્યા છીએ અને lokshala Khadasali કે જે પણ ઉત્તર બુનિયાદી સ્કૂલો છે, જે સંસ્થાઓ છે, આ ગાંધી વિચારોને ભરેલી સંસ્થાઓ.
સાંભળવા માટે
અને આ સંસ્થા શું શીખવાડે છે કે અહીંથી ભણતો દીકરો પોતાના ઘરે જાય અને પોતાના બાપુજી, આમાં આપણે બધા જાણીએ છીએ મોટા ભાગના અહીંયા ખેડૂત વર્ગના વિદ્યાર્થીઓ છે, પણ પોતાના બાપના હાથમાંથી પાવડો લઈને કે બાપુજી તમે ઘેરે જાઓ, હું પાણી વાળું, ઈ આ શીખવાડે છે સાહેબ. પોતાના બાપની પાસેથી કામ ઉતારવાનું કામ, એ સંસ્કારોનું કામ. હા, થોડીક વાર તારે આનંદ આવે, મોજ આવે તો આટલો પડકારો કરજો, કારણ કે તમને ખબર, અમે એકવાર અમે પ્રોગ્રામમાં ગયા, પ્રોગ્રામમાં ગયા તે બન્યું એવું કે મેન મણિભાઈ દુહા અને છંદ ને અમારા છોકરીથી થતું હતું એટલું થોડું એને બિચારી કર્યું. તો બધા આમ હામાં આમ ટટ્ટાર બેસી ગયા. એટલે અમારા ઓર્ગેનાઇઝર જેને અમને બુક કર્યા હતા એને અમને ગમે એને બોલાવ્યા કે ભાઈ અહીંયા કઈ હાકલો નહીં, કઈ પડકારો નહીં, કઈ દાગ નહીં. મને કે ઈ કાંઈ નહીં મળે તમને, તમારું પેમેન્ટ મળી જાય. એટલે મેં નગરા પૈસા હાટુ અમે પ્રોગ્રામ નથી કરતા, અમને કઈ સામો હાકલો મળવો જોઈએ, કઈ પડકારો મળવો જોઈએ. ઈ કે ઈ અહીંયા નહીં મળે. મેં કેમ? ઈ કે અહીંયા બધા બેરા મૂંગા. એટલે અહીંયા નહીં હોય તો બીજાની વાત છે, અહીં નહીં. અહીંયા તો પડકાર ને પડકારવો ના મર્દને મુશ્કેલ છે.
મર્દના એક ખેલ છે. ઈ આ સંસ્થા છે સાહેબ. ત્યારે આ તકે આપણા પૂજ્ય મુરબ્બી મનુદાદા, એમને યાદ કરીએ કે એમણે આ સંસ્થાની અંદર જે સેવા આપી, એમનો આખો પરિવાર, રમાબા, શૈલેષભાઈ, રાહુલભાઈ, અને એમની શું વાત કરવાની, એમણે પોતાનું જીવન અહીંયા અર્પણ કર્યું આ સંસ્થાને અને આ બગીચાને. જે સાચવી રહ્યા છે એ બધા આપણા શિક્ષકો, આપણા પરિવારો. ત્યારે રાજભા ગઢવીની એક સરસ મજાની બે પંક્તિ છે, ત્યાંથી શરૂઆત કરીએ, પછી આગળ આપને મજા આવે ત્યાં સુધી. કે મુસાફર છું હું મુસાફિર લેરની વાટ લેવી છે, મુસાફર છું હું મુસાફર લેરની વાટ લેવી છે, મળે તો હથવારો તમારો તો એકાદ બે વાત કેવી છે સાહેબ. આ આખો બગીચો અમારે એમાંથી કાંઈ ન જોવે, આ આખી દુનિયા તમારી, એમાંથી અમારે કાંઈ ન જોવે, બસ તમારા બાગની એક કળી સંગાથ લેવી છે, મળે તો સથવારો તમારો તો એકાદ બે વાત કેવી છે. અને તમારી હેડકી આવે તોય આ રાજ રાજી, તમારી હેડકી આવે તોય આ રાજ રાજી, આખું આયુષ્ય આપી દેવું છે અને એક મુલાકાત લેવી છે, મળે જો સથવારો તમારો તો એકાદ બે વાત કેવી છે. જીવનમાં સથવારાની જ મજા છે. પછી એ વક્તા અને શ્રોતાનો હોય તો ભલે, આપણા જીવન સંગીની દાંપત્ય જીવનનો એ સથવારો હોય તો ભલે, અને એક ગામથી બીજે ગામ જતા હોય ત્યારે આપણી બાજુમાં જે મુસાફર આપણી હારે બેઠો હોય એ મુસાફર, એ સથવારો હોય તો ભલે. જીવનમાં સથવારાનું ખૂબ મહત્વ છે. પણ વાતો તો અમે જેટલી કરું, કારણ કે વાતડિયું વગતાડિયું જણ જણ જુદડિયું, પણ જેડા જેડા માનવી આજ એવી એવી વાતડિયું કરવી છે ભાઈ. ત્યારે એ આ તો ધન કુખ જીજાબાઈની અનજા શિવોજી જન્મો હતો, તલવાર કેરી ધાર પણ એણે હિન્દુ ધર્મને રાખ્યો હતો. પડકાર કરતી પુત્રને શિવા, એ શિવા, હે પડજે તું સમર મેદાનમાં, એ યમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસમાં.
એ આભમાં ઉગે, એજી આભમાં ઉગે ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળને, જીજાબાઈ ને આવ્યા બાળ. ડણ ડણ ડુંગરા ડોલે, શિવાજી નીંદરું નાવે. ડણ ડણ ડુંગરા ડોલે, શિવાજી નીંદરું નાવે.
એ આભમાં યુગેલ ચાંદલો ને જીજાબાઈ ને આયા બાળ. એ આભમાં યુગેલ ચાંદલો ને જીજાબાઈ ને
આયા બાળ, જીજાબાઈ ને આયા બાળ.